સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નૂર ઢોસા ઉર્દુ પ્રાઇમરી શાળા ક્રમાંક 127માં ફરજ બજાવતો શિક્ષક અરમાન અમીર શેખ દ્વારા હિન્દુઓની કરોડો રૂપિયાની મિલકતો ખરીદી કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા સુરતના લીંબાયત વિસ્તારમાં 2017માં આસાન ધારા લાગુ કરવામાં આવ્યું છે. તેમ છતાં સરકારી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતો અરમાન અમીર શેખ, કે જે ફક્ત ને ફક્ત લીંબાયત વિસ્તારના હિન્દુ મકાન માલિકોની મિલકતો ખરીદ કરવામાં જ રસ રાખે છે. શિક્ષકે હિન્દુ સમાજના મકાન માલિકોની કરોડો રૂપિયાની મિલકતો ખરીદી કરી તેમાં એપાર્ટમેન્ટ બનાવી ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજના લોકોને જ વેચાણ કરે છે, જેની નિષ્પક્ષ તપાસ કરાવવામાં આવે તો મની લોન્ડરિંગ જેવા ગંભીર ગુનાનો ભાંડોફોડ થઈ શકશે. કારણ કે સરકારી શાળામાં શિક્ષક તરીકેની નોકરી કરનાર શિક્ષક પાસે કરોડો રૂપિયાની મિલકત ખરીદ કરવા માટે પૈસાઓ ક્યાંથી આવ્યા, તે એક તપાસનો ગંભીર વિષય બન્યો છે. સરકારી શાળા શિક્ષક અરમાન અમીર શેખે લિંબાયતની અંબાનગર સોસાયટીમાં જ આશરે 4થી 5 મિલકત ખરીદેલ છે, જેની આશરે કિંમત અંદાજિત 4 કરોડ રૂપિયાની ગણી શકાય છે. તથા મારુતિનગર વિસ્તારમાં ત્રણ પ્લોટ હાલ હિન્દુ ધર્મના લોકોના ખરીદ કરેલ છે, જેની પણ અંદાજિત કિંમત 3 કરોડની ગણી શકાય છે. તથા મહાપ્રભુનગર વિસ્તારમાં પણ 4થી 5 મિલકત લીધેલી છે, જેની પણ અંદાજિત કિંમત 5 કરોડની આસપાસ ગણી શકાય છે. તથા ગિરિરાજનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પણ ચાર પ્લોટ મેઇન રોડ ઉપર લીધેલા છે, જેની પણ કિંમત આશરે 5 કરોડની ગણી શકાય છે. ગુજરાત સરકારે અશાંત ધારા વિસ્તારોમાંની સ્થાવર મિલકતની તબદીલી ઉપર પ્રતિબંધ મૂકવા તથા તે વિસ્તારોમાંની જગ્યામાંથી ભાડુઆતોને ખાલી કરાવવામાંથી રક્ષણ આપવા અંગેની જોગવાઈ કરવા બાબત અધિનિયમ 1991ના કાયદાને અમલ કરવામાં આવેલ છે. કાયદાના જોગવાઈઓ હેઠળ આસનધારા વિસ્તારમાં સક્રિય વિધર્મી ભૂમાફિયાઓને લેન્ડ ગ્રેબિંગ જેવા ગંભીર ગુનાઓ આચરનાર ચોક્કસ કોમના અસામાજિક તત્વોને રોકવા માટે અનેકો ફરિયાદો કરવામાં આવેલ છે.
અસાનધારા, ગુજરાત સરકાર દ્વારા અશાંતધારા કાયદાનું અમલબજાવણી કરવામાં આવેલ છે અને તે સંદર્ભમાં ઘણા સમયથી જે અમે સ્થાનિક રહીશો દ્વારા ઘણા ઓબ્જેક્શન્સ લેવામાં આવેલ છે અને અમે લોકો ઘણા કાર્ય બી કરી રહ્યા છે કે અસાનધારામાં જે મિલકતો તબદીલી થઈ રહી છે, એ મિલકતો ગેરકાયદેસર તબદીલી કરવામાં આવે છે, એ બાબતની ફરિયાદો લીંબાયત પોલીસ સ્ટેશનમાં, નામદાર પોલીસ કમિશનરમાં બી અમે લોકોએ કરી છે, સાથે સાથે મામલતદાર પ્રાંતમાં બી કરેલી છે. હવે એ જે ફરિયાદો કરી તે દરમિયાન અસાનધારા બાબતે અમને સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યું ને સંબંધિત પોલીસ સ્ટેશન કે સંબંધિત કમિશનર ઓફિસ અને જિલ્લા સેવા સદનમાં જ્યારે અમે લોકો આ બાબતની નોંધ લેતા હતા ત્યારે અમને ખબર પડી કે એક શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે, જે નૂરાઢોસા ઉર્દુ પ્રાઇમરી સ્કૂલ નંબર 127માં શિક્ષક તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ શાળાનું સંચાલન કરવામાં આવે છે, એમાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે તેવા જે અરમાન અમીર શેખ નામના જે શિક્ષક છે, તેઓ દ્વારા લિંબાયત વિસ્તારમાં, અમારા સ્થાનિક વિસ્તારમાં ઘણી મિલકતોનું લેવેચ કરવામાં આવી રહ્યું છે. તેમાંથી અમુક મિલકતો જે છે એ પોતે જ અંબાનગર સોસાયટીમાં રહી છે અને અંબાનગર સોસાયટીમાં આશરે 4થી 5 મિલકતો એમણે ખરીદ કરેલ છે, જેની અંદાજિત કિંમત કંઈ 4 કરોડ રૂપિયાની કહેવામાં આવે છે. સાથે જ મારુતિનગર વિસ્તારમાં બી એમણે ત્રણ પ્લોટ હાલ હિન્દુ માલિકો પાસેથી લીધેલા છે, એમની બી મિલકત કંઈ 3 કરોડ રૂપિયાની કહેવામાં આવે છે. સાથે સાથે મહાપ્રભુનગરમાં એમણે 4થી 5 મિલકતો મેઇન રોડ પર લીધેલી છે, એની અંદાજિત કિંમત 5 કરોડ રૂપિયાની બી કહેવામાં આવે છે. ને બીજું કે ગિરિરાજનગર કરીને જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં બી એમણે ઇન્ડસ્ટ્રીયલ ગાલા રાખ્યા છે, એની મિલકતની કિંમત બી કંઈ આશરે 5 કરોડની કહેવામાં આવી રહી છે. તો આજ દિન આ જે આ શિક્ષક જે છે, જે નગર પ્રાથમિક શિક્ષક સમિતિમાં એ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે, એક શિક્ષક તરીકેની ફરજ દરમિયાન એમને જે સેલેરી આવે છે કે જે એમની જે સોર્સ ઓફ ઇન્કમ છે એ અનડિસ્ક્લોઝ હોવાના કારણે, અનઆઇડેન્ટિફાઈડ હોવાના કારણે આટલી 25થી 30 કરોડની મિલકતો આટલા ટૂંક સમયમાં એમણે કે રીતના ખરીદી કરી, એમનો એ જે સોર્સ ઓફ ઇન્કમ છે એની એક જસ્ટિફિકેશન અમે નામદાર જે પોલીસ કમિશનર છે એમને બી ફરિયાદ કરેલી છે. સાથે સાથે શાસનાધિકારી સાહેબને બી અમે લોકો ફરિયાદ કરી છે કે આ સોર્સ ઓફ ઇન્કમ એમનું જે છે એને જસ્ટિફાઈ કરવામાં આવે અને એમને કેમ ખાલી ને ખાલી હિન્દુ મિલકતોને જ પરચેસ કરવામાં એમને કેમ રસ છે, એ બાબતની બી એક તપાસ કરવામાં આવે એવી અમારી ફરિયાદ છે. બીજું કે સ્થાનિક વિસ્તારમાં એમણે પોતાની છાપ બિલ્ડર તરીકે બનાવેલી છે. એ બિલ્ડર તરીકે પ્લોટ લે છે અને ત્યાં 5થી 6 માળની એ લોકો બિલ્ડિંગ બનાવીને, ફ્લેટો બનાવીને મિલકતો વેચી રહ્યા છે. તો મેઇન જે પ્રોબ્લેમ છે કે એ જ જાણવું છે કે આજે એક શિક્ષક તરીકે સરકારી નોકરીમાં હોય અને એમની જે સોર્સ ઓફ ઇન્કમ છે, ઇવન 5 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન્સ બી અગર આપ ચકાસશો તો એની બી ખાતરી થઈ જશે કે આ સોર્સ ક્યાંથી આવી રહ્યું છે, કે એ અનઆઇડેન્ટિફાઈડ ડિસ્ક્લોઝ થાય છે અને એ સોર્સ ઓફ ઇન્કમ બી કંઈ પ્રોપર નથી. તો એ બાબત અમારે તપાસ થાય એવી આપ ચેનલના માધ્યમથી અમારી એક અરજી છે.
તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નૂરાઢોસા ઉર્દુ પ્રાઇમરી સ્કૂલ નંબર 127માં શિક્ષક તરીકે ફરજ બજાવતો અરમાન અમીર શેખ દ્વારા પ્રાથમિક શિક્ષક તરીકેની નોકરી કરનાર શિક્ષકના પાછલા 5 વર્ષોના IT રિટર્નની ચકાસણી કરવામાં આવે તથા આ શિક્ષકના વાર્ષિક તથા માસિક આવક અને જાવક સાથે ટેલી કરવામાં આવે તો ખરી હકીકત સ્પષ્ટ થઈ શકશે કે આ શિક્ષકને કયા ભૂમાફિયાઓ દ્વારા ફંડિંગ કરવામાં આવી રહેલ છે. તેમજ સરકારી શાળાના શિક્ષકો દ્વારા ખરીદવામાં આવેલ તમામ મિલકતોને આવા વિધર્મી ભૂમાફિયાઓને સુપ્રત કરી દેવામાં આવશે, જેથી તેઓ દ્વારા મિલકતોમાં 5-6 માળનું ગેરકાયદેસરનું બાંધકામ કરી પરપ્રાંતિ રોહિંગ્યા બાંગ્લાદેશીઓને વસવાટ કરાવી પોતાનો હેતુ પાર પાડશે.
હાલ આ શિક્ષક દ્વારા વિસ્તારમાં ચોક્કસ કોમના અસામાજિક તત્વો દ્વારા ભૂમાફિયાઓનું વેશ ધારણ કરી લેન્ડ ગ્રેબિંગ જેવા ગંભીર ગુનાઓ આચરવામાં આવી રહેલ છે.
એમાં એવું છે કે મેં ઘણા સમયથી મેં પોતે જ, મારું જન્મ જ આ વિસ્તારમાં થયેલ છે અને ઘણા સમયથી આ અસાનધારા માટે પ્રયત્ન કરી રહ્યા છે. નામદાર કલેક્ટર શ્રીનું બી પરિપત્ર છે 11/2/2022નું કે કોઈ બી નોટરી, કબજા રસીદ હોય કે કોઈ બી પ્રકારના ડોક્યુમેન્ટ્સ પર નોટરી કરવામાં ન આવે. પરંતુ જે હાલમાં જે મિલકતો લઈ રહ્યા છે, ઇવન આ શિક્ષક જે બિલ્ડર તરીકે પોતાની છાપ ધરાવે છે, એ જ્યારે મિલકત લે છે તો 2024માં મિલકત લે છે, પરંતુ એ બેકડેટેડ નોટરી કરાવીને 2018, 2017ની બેકડેટેડ નોટરી કરાવીને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના વેરા બિલમાં પોતાનું નામ ચડાવી દે છે. તો આવા કાવતરા એ લોકો ઘડી રહ્યા છે અને આ બાબતની જ તપાસ કરવા માટે અમે લોકો નામદાર કમિશનર સાહેબને અરજી કરેલી છે કે આની એક ચોક્કસ તપાસ થાય. સાથે સાથે અમારી વિનંતી છે કે શાસનાધિકારી સાહેબને બી અમારી વિનંતી છે કે એ જ્યારે શિક્ષક તરીકે ફરજ બજાવતા વ્યક્તિ આવા ગેરકાયદેસર કૃત્ય કરતા હોય તો એમની એક તપાસ થાય, એક ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી થાય ને પ્રોપર એનામાં જસ્ટિસ મળે એવી અમારી એમને નમ્ર અરજ છે.